નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. અમેરિકાની અંદર જોર્જિયા અને એમાં પણ મેકનમાં ઉમિયા માતાના મંદિરમાં નવ દિવસની નવરાત્રિની ઉજવણી થાય છે, જેનો એક અહેવાલ અમે આપને પહેલાં પણ દર્શાવ્યો. મા ભગવતીની આરાધના સાથે સંસ્કૃતિ પણ જળવાઈ રહે અને આમ નવ દિવસ હિન્દુ સિવાય કોઈને પણ એન્ટ્રી આપવામાં આવતી નથી. કડવા પાટીદારના ગુજરાતીઓ દ્વારા આયોજિત નવરાત્રિમાં ગુજરાતીઓ મન મૂકી અને ભક્તિભાવ સાથે પરંપરાગત ભારતીય પોશાક પહેરી અને માતાજીના ગરબા ગાય છે, તેમજ એનું આયોજન કરવામાં આવે છે. ઉમિયા માતાનું મંદિર મેકમમાં અમેરિકાનું પહેલું મંદિર છે કે જ્યાં આપણા હિન્દુ ધર્મમાં આવતા તમામ તહેવારો કેલેન્ડર મુજબ ઉજવવામાં આવે છે, તિથિ પ્રમાણે ઉજવવામાં આવે છે. બાકીના દેશોમાં પણ માતાજીના મંદિરો છે અને ત્યાં પણ તહેવારો ઉજવાતા હોય છે, પણ મોટે ભાગે એવું થતું હોય છે કે ત્યાં જ્યારે શનિ રવિ હોય અથવા તો વીકેન્ડ હોય અથવા તો કોઈ નેશનલ હોલિડે હોય ત્યારે ઉજવાતા હોય છે, પણ નહીં, આ મેકમના મંદિરની અંદર તમામ તિથિ મુજબ જ તહેવારો ઉજવવામાં આવે છે. સાતમની રાતના દિવસે લગભગ ત્રણ હજાર વ્યક્તિઓએ માતાજીના ગરબા રમ્યા હતા, મંદિરની અંદર આવ્યા હતા અને સાથે જ આરતી પણ ઉતારી હતી. વધુમાં જો વાત કરીએ તો કડવા પાટીદાર સમાજ અને ગુજરાતી તથા ભારતીય હિન્દુ પરિવારોને એક કરવા માટે આ આયોજન કરવામાં આવે છે અને સાથે જ મા અંબા અને ઉમિયાની આરતી પણ ઉતારવામાં આવી હતી. મેકન જોર્જિયામાં ઉમિયા માતાના મંદિરે દુર્ગાષ્ટમીનો હવન પણ કરવામાં આવ્યો, પૂજનનું આયોજન કરવામાં આવ્યું અને ઉમિયા માતાના પરિવારની અંદર દીકરીઓને જેટલા હેતથી વસ્ત્રો લે છે એટલા ભાવથી માતાજીને ચણિયાચોળી અને કલોલના પાટીદાર સમાજની દીકરીઓએ ના સાસરિયાઓએ માતાજીને ચણિયાચોળી પણ ધરાવ્યા હતા. એટલે કે પોતે જ્યારે આપ પોતાના પરિવાર માટે, દીકરીઓ માટે જે ઉત્સાહ ઉમંગથી ખરીદી કરતા હોય એટલા જ ઉત્સાહ અને ઉમંગથી માતાજીને પણ ચણિયાચોળી ધરાવવામાં આવ્યા હતા અને માતાજીને એનો શણગાર કરવામાં આવ્યો હતો. અષ્ટમીના દિવસે માતાજીના વસ્ત્રો અને આરતી કર્યા બાદ ગોલડીઓ લઈ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવ દિવસ સુધી દેશમાં આ ઉજવાતો ગરબાનું જે રીતનું આયોજન છે તે જ પ્રમાણે અમેરિકાના જોર્જિયાની અંદર પણ એ જ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. અને મેકનની અંદર જો વાત કરવામાં આવે તો આ મંદિરની અંદર ખૂબ ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં ભારતીયો, હિન્દુઓ, ગુજરાતીઓ ભેગા થયા અને સૌએ સાથે મળી અને મા જગદંબાની આરાધના કરી, અષ્ટમીનો હોમ કર્યો, પૂજા અર્ચના કરી, આરતી કરી અને પાવન થયા. અને આ રિપોર્ટ અમને અમારા રિપોર્ટર રાજુભાઈ તરફથી પ્રાપ્ત થયો છે, તો અમે રાજુભાઈનો પણ આભાર માનીએ છીએ. એટલે એ જ પ્રમાણે કે ન માત્ર ભારતમાં પણ વિદેશની અંદર પણ એકમાત્ર આપની ચેનલ નવસારી લાઈવના પ્રતિનિધિઓ છે કે જે ત્યાંથી અમને અહેવાલો પ્રસ્તુત કરતા રહે છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.